તો પણ જાણ્યો નહીં અને માનવ દેહનો મરમ, શેર લોટને કારણે કોટિક બાંધા કરમ. તો પ્રથમ પેલા કોને સમરીએ અને કોના લયે નામ? માત પિતા ગુરુ આપણા, લયે અલખ પુરુષ ના નામ. તો પોતાનું સ્વરૂપ જાણ્યું નથી ત્યાં સુધી પાયમો દુઃખ અનંત. સમજાયું તે શરણે નમો સદગુરુ શ્રી ભગવંત સદગુરુ મહારાજ. ઘણી વાત કરી, કેમ કે સદગુરુનો મહિમા ખૂબ ગાયો સંતોએ, શાસ્ત્રોએ. શા માટે ગાયો હોય છે? મીરાને એવું શું સમજાણું કે મેવાડનો ત્યાગ કર્યો? હરિશ્ચંદ્રને એવું શું સમજાણું કે પોતાનું રાજ અર્પણ કરી દીધું? ગોપીચંદને એવું શું સમજાણું, રાજને છોડી દીધું? શું સત્ય સમજાઈ ગયું છે? માનવ જીવનનો મર્મ. આપણે અહીંયા આવ્યા તો કંઈક કારણ છે, કારણ કે મનુષ્ય દેહ ઉત્તમમાં ઉત્તમ દેહ મળ્યો. મનુષ્ય દેહ આપણને દ્વાર કહેવાય. હું કીધું દ્વાર એટલે આ ચોરાસી માંથી નીકળવાનો રસ્તો છે. દ્વાર સૂકો તો ચોરાસી માં જાવે, ગુરુ વિના તને કોણ. આપણે અમુક સમય માટે આવ્યા છે અહીંયા, અને આપણું આખું જીવન કાં સુખમાં પસાર થાય કાં દુઃખમાં પસાર થાય. આ બે તમારું જીવન છે. તમારું કે મારું જીવન સુખમાં પસાર થાય છે કાં દુઃખમાં પસાર થાય છે. તમારું સ્વરૂપ ને મારું સ્વરૂપ કંઈક અલગ છે. એટલે કીધું પોતાનું સ્વરૂપ નથી જાણ્યો એટલે બધા દુઃખ ઊભા થયા. શું થયા? પોતાને આપણે ઓળખતા. હરેક મહાપુરુષો એક જ વાત કરી કે તું તને ઓળખી લે. એટલે આ પ્રગટ પરમાત્મા રમી રહ્યો છે ને આપણે બહાર ભટકીએ છીએ. ક્યાં ભટકીએ છીએ?
સદગુરુ કોની ઓળખાણ કરાવે છે? બહારથી કઈ નાખતા નથી ને અંદરથી બીજું કઈ ઉમેરતા નથી કે કઈ લઈ લેતા નથી, તો કેવી જુક્તિ કરી? એટલે કીધું રવિ તું સદગુરુને ધાર, તું કોઈ એવા સદગુરુને ધાર કે તને તારી ઓળખાણ કરાવે. બીજાની ઓળખાણ તો બધાય કરાવે. મારે મને મળવું હોય તો શું કરવું પડે? પેલો પ્રશ્ન થાય કે ન થાય? તમને મારે મળવું હોય તો કંઈક અંતર કાપવું પડે. મારે મને મળવું હોય તો, મારે મને જોવો હોય તો, મારે મને સાંભળવો હોય તો, એટલે સદગુરુની જરૂર છે. કીધું આવ્યો પણ જાણ્યો નહીં. આ સદગુરુએ આનો મર્મ સમજાવી દીધો. શું સમજાવી દીધો? કે આ પ્રગટ મૂર્તિ તારી અંદર પરમાત્માની રમી રહી છે, તું બહાર ગોતશો એ તારી ભૂલ છે. ગૌતમ ઋષિ ચાર વેદમાં ગોતે ગોવિંદ નથી જડતો, ત્યારે કહે છે મહાવીર પ્રભુએ શાન બતાવી, તારા વિના કોઈ નથી, તારા વિના કોઈ છે. પણ આપણે કોણ હઈશું? તો આપણી નજર શરીર ઉપર જાય તો કે એ તો કે એ હું નથી, તો કા ઇન્દ્રિયો ઉપર જાય તો કે એ પણ હું નથી, મન તો કે હું સંકલ્પ વિકલ્પ કરે એ પણ હું નથી, બુદ્ધિ નિર્ણયો કરે એ પણ હું નથી, અહમ તો કે એ પણ હું નથી, ચિત્ત તો કે એ પણ હું નથી. આ બધા એને ઓળખતા ઓળખતા બાદ કરતા કરતા સદગુરુ મહારાજે પોતાનામાં ઠેરાયો કે તું ભાઈ આ છો. પોતાના સ્વરૂપનું ભાન થયું એટલે બધાય દુઃખનો અંત આવ્યો. ત્યાં સુધી કોઈ દુઃખ જાય. જ્યારે ગોપીચંદ નાવા બેઠા અને મેનાવતીની આંખમાં આંસુ આવી ગયા. જો એના માં છે, આંખમાં આંસુ આવી ગયા એટલે ગોપીચંદના વાહામાં પડ્યા. એટલે ગોપીચંદને એમ થયું કે ઓહો, ઉપર જોયું તેને માતાની આંખમાંથી આંસુ પડતા હતા કે માં કેમ તમને કોઈ દુઃખ દુધવા છે? તો કે ના ના કાંઈ છે નહીં. તો કોઈ રાણીએ તમને કાંઈ કીધું છે? તો કે નહીં એવું પણ નથી. તો કે નહીં માં હાસુ કયો. તો કે બેટા આવું શરીર તારા પિતાનું હતું. તો એ શું થયું? એ તો રાખમાં રોડાઈ ગયું. તારું શરીર પર રાખમાં રોડાઈ જાહે એ જોઈ મારી આંખમાં આંસુ આવ્યા. આ મેનાવતી તો કે આંખમાં આ શરીરને નો રોડાવા દેવું હોય તો, જો આ પ્રશ્ન કર્યો, શું કર્યો? આ શરીરને નો રોડાવા દેવું હોય તો, તો બેટા તમે બાર બાર વર્ષ રાજ કરી લ્યો પછી મને આવીને પ્રશ્ન કરો. તો આ પણ ગોપીચંદ સુરવીર છે પુરુષ, એ બાર વર્ષની રાહ જોવે, એક શ્વાસ આવ્યો કે ન આવ્યો એ કોણ ખબર છે?
એટલે કીધું ચિંતા તો સતનામ કી ઓર ન ચિતવે દાસ, જો ચિતવે વ કાલ કી. ગમે ચિત્ત હોય કાલની, પણ કાળના મુખમાં જાય છે. ગોપીચંદ કે નહીં, મને અત્યારે તમે કહો. તો કે આપણા ઘોડારમાં જૂનો જોગી છે જાલંધર દાસ, ના એના શરણમાં જા. શરણમાં જાય છે ગોપીચંદ. પછી માને કહે છે કે હવે આ શરીરને પડવા દઉં. એટલે આ શરીર તો પડી જાય હો. અમર કાયા છે આપણી અંદર, કેવી છે? અમર આસન, અમર કાયા, અમર શબ્દ કઈક અલોક છે. અમર કાયા છે. આપણે આને શું મારી માની બેઠા? આ તો ફોતરું કહેવાય, બરોબર છે, ઉપર મઢેલું. અમર આસન, અમર કાયા, અમર શબ્દ કાંઈક અલોક છે. મારે કારણે મરજીવા કોક કરોડે નર આવા કોક છે. અમર આસન પડ્યું છે. આ અમર આસન પડ્યું છે એને નિરાંત સાહેબે અધર કલામે આસન કરી લે કીધું. શું કીધું? અધર કલામે આસન કર લે, રામ નામ લે લાઈ, અન્ય દશા તું અળગી કર, ભૂલ ગુમાન તું ભાઈ. એટલે કારે કાંઈ નથી કરવું. હું કીધું? ખાલી અધર કલામે આસન કર. તો હવે આસનને આપણે સમજવું નહીં પડે. આ તો જો આ ગુરુ ગમ, ગુરુ ગમ ખોજો કોઈ આ ઘટમાં, કારણ કે અહીંયા થયું ને થાય એ વાત છે. અહીંયા કહે છે કે અધર કલામે આસન કર લે, રામ નામ લે લાઈ, અન્ય દશા તું અળગી કર, ભૂલ ગુમાન તું. બીજી એકોય દશા તારે નથી પકડવી, ખાલી અધર કલામાં આસન કર લે. તો આપણે અધર કલામાં આસન થાય છે કે આપણે ભટકવામાં આપણું જીવન પસાર થાય છે, એ આપણે તપાસ તો કરવી પડશે ને. જ્યાં સુધી આપણે તપાસ નહીં કરીએ ક્યારે અધર કલામાં આસન ક્યારે આવે? કે જ્યારે આપણી સુરતા બધાયમાંથી નીકળે, આપણી સુરતા ભટકે છે. હું આને સંતોએ કીધું પગરે વિનાના પંથે હાલવું, જાવું મારે ગુરુજીને દેશ. દેશી મળે કોઈ આપણા દેશના, પરદેશી હારે ન હોય. પરદેશી એટલે આ બીજા બધા ધર્મો છે, એ પરદેશના ધર્મો છે, આપણે માની બેઠા. હું આપણે ધારણ કરી લીધા છે, એ આપણે સહીએ. જ્યારે સદગુરુનો બોધ આને બરાબર ઉતરી જાય આર, આર પાર, એટલે કીધું ગુરુજીના શબ્દ તમે હૃદય ધરો ભાઈ. સદગુરુનો શબ્દ હૃદયની અંદર ધારણ થઈ જાય, ધારણ થઈ જાય એટલે સુરતા એની હારે લાગી જાય, લાગી જાય એટલે સદગુરુ જે નામ બતાવ્યું ને નામ મળે. કયું નામ મળે? અમર શબ્દ. કાંઈક આ શબ્દ બોલાય છે એ વૈખરી વાણીના છે, પણ આ શબ્દકોશ એટલો જ મહત્વનો છે. આ શબ્દકોશ ન હોય તો તમારી પાસે વાત લાવે કોણ? હે? પણ અહીંયા સવારામ બાપા કહે છે અમર શબ્દ, અમર શબ્દ સદગુરુએ આપણને બતાવ્યો છે.
કારણ કે આપણે બધા ઘાટના નામને પકડીને બેઠા. ક્યાં નામને પકડીને બેઠા? નામ ક્યાં પડ્યું છે? અઘાટમાં. હું આડી કહું કે તમારું નામ શું, એટલે કે જીવરાજભાઈ, એ તમારા શરીરનું નામ છે, તમારું નામ પૂછ્યું છે. તમારું નામ જે પૂછું છું એને જ નિરાંત સાહેબે કીધું, રામ નામ તું રાખ હૃદયમાં, કાઢ કલ્પના કાશી, આદિ અંત ને મધ્યમાં બોલે એ વસ્તુ છે. રામનું નામ હૃદયમાં ધાર, કારણ કે આપણા હૃદયની અંદર કલ્પના પડી છે, અપેક્ષાઓ પડી છે, અનેક પ્રકારના હેતુઓ પડ્યા છે, કોઈ માપ છે ને. ત્યાં સંતો કહે છે, નિરાંત સાહેબ કહે છે, ત્યાં રામનું નામ મૂકી દે. રામ નામ તું રાખ હૃદયમાં, કાઢ કલ્પના કાશી, આદિ અંત ને મધ્ય બોલે એ વસ્તુ છે. ખાલી હુતી વખતે આપણે ખાલી એટલો વિચાર કરાય, બોધને બરાબર તપાસ કરવાનો. શું કરવાનો? સદગુરુએ મને શું વાત સમજાવી છે, સમજાવી છે તો મારે એટલામાં કેટલું જીવન જીવાણું છે. જીવન જીવવું એ મહત્વ છે ને, ત્યાં રોકાવું એ મહત્વ છે. ત્યાં જીવન જીવાય છે કે નહીં, મારી સુરતા કેટલી ઘડી ટકે છે, મને આમાં રહેવા દેતું કોણ નથી. આ કોને કહે? પોતે કે પોતે સાંભળે, એને જાણવી દ્રઢ અનુભવની. પોતે કે પોતે સાંભળે, બીજા કોઈ હારે સંવાદ કરતો. એને કબીર સાહેબે શું કીધું? સન્મુખ લડે છે, બીજા સામે લડતો. કારણ કે આ સદગુરુની આ ઉલટ ફરે કીધો. કેવો કીધો? સદગુરુએ આપણને ઉલટા ફેરવી દીધા. આમ જે આપણો ફોક્સ હતો ને આમ લઈ આવ્યા. ક્યાં લઈ આવ્યા? ઉલટ. ઉલટ ફરે તો નિજઘર પાયા. જો નિજઘરની અંદર જવું હોય તો ઉલટું ફરવું પડે. તમારે કોઈ ક્રિયા નથી, કશું નથી, એક સદગુરુના બોધ ઉપર, શબ્દ ઉપર જો હાલ્યા ગયા, પણ રોકાવવું પડે છે. ઉલટ, આ ઉલટી રીત છે. આ વાત બરાબર સમજાય એટલે ધીરે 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 અમુક સમય માટે આપણને અઘરું લાગે, પછી એમાં ઘડ પડી જાય. શું પડી જાય? ઘડ પડી જાય. કારણ કે પ્રગટ સ્વરૂપ છે ને તમારું ને મારું. હું તમને જો તમને આપણને શરીર ઉપર ભરોસો આવે, મન ઉપર આવે, બધાય ઉપર આવે, પણ હું એમ કહું કે રામની વાત કરું એટલે ધરાહાર અયોધ્યામાં વયા જાય. તમારા આતમ રામની વાત કરું છું, કોની કરું છું? અટાણે છે એ રામની વાત કરું છું. બરાબર સમજા જેવો પોઈન્ટ છે. એક ઈસે આમ નહીં જવાનું ને એક ઈસે આમ નહીં જવાનું. તમારી અંદર પ્રગટ રમી ગયો એ રામની જ વાત કરું છું. આપણે રામની આપણે રામની સભામાં દાખલા તરીકે કોઈ ભજન બોલે એટલે આપણે ભલે બોલીએ બધું, પણ આપણું મન હોય છે કે આકાશમાં એ રામની સભામાં પેલા રમવા ગયા છે. નહીં, રામની સભામાં જ રમી રહ્યા છો એ લાવ ભૂલ છે આપણી. આ ક્યાં છે? રામ સભામાં જ રમી રહ્યા છે. પસલી ભરીને રસ પીધો, હરિનો રસ અમે.
આ રામની સભા છે, ભલે ન હાસુ લાગે કાંઈ નહીં, બાકી છે ઈ છે, ફાઇનલ વાત. આ રામ સભા જ છે, આ પરમાત્માનો જ બગીચો છે, એમાં બીજો કોઈ છે? આ પ્રગટ પ્રભુની મૂર્તિ છે, આતમ રામ પ્રગટ બિરાજી રહ્યો છે, છતાં આપણી દ્રષ્ટિમાં આવે. આ જેની દ્રષ્ટિમાં આવી ગયો છે, જેની નજરમાં આવી ગયો છે, એને કીધું સોહીરે માણેક મારી નજરોમાં આવ્યા. કેવા આવ્યા? ત્યાં સુધી આ બાધા તૂટે. વરસાદ આવે છે, આગળ આગળ આવતા રહ્યો જીવરાજભાઈ, આવો આવતા રહ્યો, આવતા રહ્યો. પૂર્ણ ભરોસો આવી જાય પોતાના આત્મ રામ ઉપર, પોતાના સ્વરૂપ ઉપર.
કીધું કે આજ અમને ભજન ભરોસો રખે ભરોસા ગુરુ ગાય ભેંસ કા, ગુરુ ગોવિંદ કા નહીં ભરોસા, જોઈ લ્યો ને અજબ તમાશા, મન તું કરી લે દ્રઢ વિશ્વાસવા, તારી સફળ થાય સૌ આશા. સફળ થાય બધી આશા, દ્રઢ ભરોસો આવી જાય, નિષ્ઠા આવી જવી જોઈએ આપણા સ્વરૂપની અંદર, આપણા આત્માની અંદર. કારણ કે ભલે મને નથી દેખ ઠેરાવાતું નથી, છે તો તું એમ જ છે, એમ જ છે. કેવો છે? વૈધોય નથી ને ઘટ્યોય ને સરળ છે એકદમ. આપણે પરમાત્માને ક્યાં ગોઈએ? કંઈક વિશિષ્ટ હોય તો એમાં ગોતીએ. હાવ સિમ્પલ હશે ને એમાં આપણી નજર જાય. પરમાત્મા સરળ છે અને સહજ છે. આ જેને ગમ પડી ગઈ છે તો એને હાલ આ રમતા ભાડ્યો છે. આને લ્યો, રમતા આને રવિએ ભાડ્યો, કારણ કે રમતો જ પુરુષ છે, આ બીજો કોઈ છે. આવો પરમાત્માની જેને ઓળખાણ થઈ ગઈ છે, પછી આપણું મન ક્યાંય જાય? નામની જેને પિસાન થઈ ગઈ છે, નામ તમારી અંદર ગરજના કરી જ રહ્યું છે, પણ આપણે જેટલા સ્થિરતાના ઘરમાં આવીશું, સ્થિરતાના ઘરમાં આવીશું એટલે નામ આપણું છે ન્યા લાગી જાય. ક્યાં લાગી જાય? આ નામ નથી જડતું ને ત્યાં સુધી બધે ફાફા મારે છે. આ નામ જડી જાય ને આપણે નામ જડી જાય એટલે શું થાય? પછી તમારે ક્યાંય જવાનું, એ નામ તમને લઈ જાય. ક્યાં લઈ જાય? કારણ કે નાવમાં તમે બેઠા હોય, હવે નાવમાં તમારે કઈ કરવાનું હોય કે નાવ તમને લઈ જાય? આ એટલે નિરાંત સાહેબે કીધું છે કે નામનું નાવ મળ્યું, એમાં ઉતરી જાય તો એમાં સદગુરુનો શું વાંક? આ નામરૂપી નાવમાં આપણને બેહાડ્યા, પણ છતાં આપણે ઉતરી જઈએ તો સદગુરુએ નાવ તો આપણને આપી દીધું, એ નાવની અંદર બેહવાનું છે. તો આપણે નિત આનો અભ્યાસ કરવાનો છે કે આખા દિવસની અંદર હું કેટલી ઘડી આની અંદર રોકાણો, મારી દ્રષ્ટિની અંદર કેટલું ભરાણું છે બહારનું, મારું મન કેટલું ભટકે છે. એટલા માટે જ મહાપુરુષોએ કીધું નિત સમરણ કરે. સમરણ કરે ને, સમરણ આપણે સદગુરુએ સમરણ પણ આપ્યું છે, પણ આપણને ખ્યાલ નથી.
કારણ કે બહારનું સમરણ ભૂલી જાય ના સદગુરુએ આપેલું સમરણ કરે, સમરણ કરે એટલે મન ત્યાં ઠેરાઈ જાય. સેવાને સમરણ અમે કોનારે કરીએ એ આદેશ અમને દેજો, આટલો રે સંદેશો મારા ગુરુજીને કહેજો. કારણ કે સેવાને સમરણ, સમરણ એ બતાવી છે, સેવા એ બતાવી છે. સેવા ઉત્તમ ધર્મ છે. સેવા કઈ રીતે કરવાની છે? કોઈ કરવા વાળો નથી, કોઈ લેવા વાળો નથી. આ અકર્તાના ઘરમાં રહીને કરવાની છે. જો કર્તાના ઘરમાં રહીને કરીશું તો પાછું કર્મ બંધાય. ઉત્તમમાં ઉત્તમ ધર્મ છે એમ. પણ જ્યારે સદગુરુએ આપણને જીવન જ સમજાવ્યું છે, એટલે કીધું જીવન જીવતા શીખાય સંતોના સંગમાં, એક એક ઘડી ધન્ય ધન્ય થાય, એક એક ઘડી ધન્ય થાય. કારણ કે હાસો સદગુરુનો બાળક એવો હોય, કોઈ પણ સત્સંગની અંદર જાય એટલે મોતી ગોતે. શું ગોતે? મોતી ગોતે એટલે ફટ લઈ લે, મોતી ગોતે એટલે ફટ લઈ લે. મોતી ન મળે તો ક્યાંય સાસ બોળે, એ આમે મોઢું ન નાખે ને આમે મોઢું ન નાખે, મોતી મોતી ગોતે. એટલે કીધું મોતીડા સરે હંસલો, મોતીડા સરે, આ સુખરે સાગરમાં હંસલો મોતીડા સરે. કારણ કે મોતીનો સારો સરે. મોતી કોને કહેવાય કે ગુરુ કિલ્લી મળી જાય, કોઈ સાવી મળી જાય, કોઈ તમને જીવનમાંથી ઉઘાડ થઈ જાય. શું થઈ જાય? એટલે કોઈ પણ સત્સંગની અંદર જાવું ત્યારે હાસો સાધક હોય, સદગુરુનો બાળક હોય ને સુરતા ખગાકાર હોય, ત્યારે મોતી આવે એટલે ફટ લઈ લે, મોતી આવે એટલે ફટ લઈ લે, ફટ લઈને અંદર ઉતરી જાય, ફટ લઈને અંદર ઉતરી જાય. એને શેકોલા નામની માછલીનું સુરતાને બિરુદ આપે છે. અને જે સંતોના મુખમાંથી જે મોતી સરે છે ને, સ્વાતિ નક્ષત્રનું કીધું છે, એ મોતી લઈને જો પડ્યો રહે અંદર અને જો આ જગતની જણ ભળે નહીં તો એમ કહે છે કે હાસુ મોતી પાકી જાય. એટલે બહુ અગૂઢ વાત બતાવી છે સદગુરુ, જેનો મોલ તોલ કે માપ થઈ શકે. સદગુરુના એક એક શબ્દ ઉપર વિચાર કરવાનો છે કે ઓહો, મારા ગુરુએ મને શું સમજાવ્યું છે. કરતા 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 મન ગાયબ થઈ જાય. શું થઈ જાય? ચોથા પદની અંદર તો બધું ગાયબ થાય. શું થાય? કાંઈ રે ગાયબ થાય બધું. આર પાર દ્રષ્ટિ આપી છે. કેવી આપી છે ગુરુ મહારાજે? કારણ કે આખું જગત નામ રૂપ ગુણની અંદર છે. સદગુરુએ નામ રૂપ ગુણની પેલે પાર લઈ ગયા છે. આખું જગત માન્યતાની અંદર જીવે છે, સદગુરુ માન્યતાની પેલે પાર લઈ ગયા છે. આપણે મેં કંઈક ને કંઈક મને માની લીધું છે કે બીજું કંઈ? ખાલી પાંચ મિનિટ જીવવું, મારે કઈ માનવું નથી એમ જીવવું છે. અખતરો કરજો, શું થાય? નહીં જીવવા દે. હું માનીને ત્યાં મન બેહી જાય. ક્યાં બેહી જાય?
કાંઈ પણ માનવું નથી. હાલો મારે આપણે જ ઊભું કર્યું છે બીજું કાંઈ. હું આ સુરતમાં આવ્યો તો હવારનો સુરત ગોતું કે સુરત મળ્યું મળે? આમ છે બધું. હું સુરતમાં આવીએ તો સુરત મળે, ભારતમાં આવીએ તો ભારત મળે નહીં, અમેરિકામાં જાય તો અમેરિકા મળે નહીં. આ છે હું બધું? આ ખેલ કેવો રસ્યો છે એની? આ મનની અંદર એક વ્યવહારિક દ્રષ્ટિએ બરોબર છે, હકીકતમાં કાંઈ છે. એટલે કીધું દેશ નથી, વેશ નથી, વસ્તુ નથી, વ્યોમમાં હારે ઊંડા આભલાની માય એક જ હું, હું એક જ આત્મા છું. ખરેખર કાંઈ નથી, કાંઈ નથી, કાંઈ નથી. જુઓ જગતમાં કાંઈ નથી, કાંઈ નથી, નથી એટલે સંતોએ સિક્કા મારી દીધા. હું હકીકતમાં અનુભવ થયો પછી કાંઈ છે, કારણ કે ખરેખર આ ગહન વસ્તુ હતી. નેમિકા અરણ્યની અંદર હજારો વર્ષો ઋષિમુનિ તપ કરતા તો આ વાત આપવામાં આવતી, સમજી ન શકે આ વાત હું, કારણ કે એ તો કોઈ સત્સંગ સાંભળ્યો છે, કોઈ સંતોને સેવા છે, એ પોતાની ખોજ કરી શકે, બાકી પોતા ઉપર તો કરી જ ન શકે. બધું જો ભગવાનને માને જો બરાબર છે, જે જગત કરી બરાબર છે, ઓકે રેડી. પણ આપણે તો શું છે, ગુરુના બાળક આવ્યા છે. કેવા? સદગુરુના બાળક. અને આપણે પરાભક્તિનું દાન આપ્યું છે. કઈ ભક્તિનું દાન આપ્યું? પરાભક્તિની અંદર તો કેવું હોય, પ્રયોગશાળા હોય, તમને અનુભવની વાત હોય. ક્યાં આવી હોય? પરમાત્મા આરે પ્રગટ રમવાની વાત કરી છે. તો આની અંદર તો આપણે થોડું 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 આપણે પાછું તો વળવું પડે ને. પછી આપણે કંઈક આ સાયન્સ રાખ્યું હોય ને કે હું આર્ટ્સનું પેપર દઉં એમ થોડું હાલે. નહીં, સાયન્સ રાખ્યું તો એની મહેનત કરવી પડે. સાયન્સનો વિદ્યાર્થી હોય ને જાજા દોસ્તાર નો હોય હોય કારણ કે અઘરું પેપર છે ને. એમ હાસો સાધક હોય ને એને એમ હોય, એ બેઠો હોય એકલો. કેવો બેઠો હોય? તમારે કેવું થવાનું છે? એકલું જ થવાનું છે, બીજો કોઈ છે? બીજો છે એ જ બીક છે. સતાર મેં એક હું દૂસરો કોઈ નાહી, મુઝે મેરી મસ્તી કહાં લેકે આઈ. એ સાગર એ ફીન ઓર બૂંદ બૂંદે એ કલ્પિત જલ કે સિવા કાંઈ નથી. કલ્પના જ છે, બીજું કાંઈ છે? ઉનાળામાં ગરમી પડી હતી, વરાળ થઈ હતી, આપણે પાણીને શું કીધું? પછી એના વાદળા બંધાણા, શું હતું? પાણી હતું ને એને શું કીધું? પાછો વરસાદ થયો, શું કીધું? એ પાછું નદીમાં ગયું, શું કીધું? એ પાછું ક્યાં ગયું? શું કીધું? ક્યાંથી આવ્યું હતું? જહાં સે ઉપના જહાં સે ઉપના વહાં સમાયા શૂન્ય રૂપ નિર્બાની, હમ હે જોગી અલખ અનાદિ પાર બ્રહ્મ સે હે પારા, નામ રૂપ ગુણ નહીં અમારે કબુ ન ધરું મેં. એટલે મારે કાંઈ નથી. તમારું તમારો સંકલ્પ ઉઠે ને એને તમારો આત્મા ક્ષણ વારમાં જાણી લેશે, પણ આપણને ખબર નથી.
તમામ વસ્તુ જાણે. નથી જાણતું એવું થોડું છે. અંતર્યામીથી નથી અજાણ્યું. અંતર્યામી છો, અંતર્યામીથી નથી અજાણ્યું. દાખે દેવ દયાળુ, દાખે દેવ દયાળુ. અંતર્યામી તન કી જાણે મન કી જાણે, જાણે ચિતની સોરી, આપ છુપાવી છુપેની જેના હાથમાં. હવે જેના અંતર્યામી આરે જેને ભેટો થયો, હવે એ કોઈ દી કોઈનું ખોટું કરી શકે? તને ખબર છે કે ઓલો બેઠો બેઠો બધું બધું જાણે છે, કારણ કે સતની લાઈનમાં આવી ગયા. ક્યાં આવી ગયા? આપણે કોઈ પણ વસ્તુ લેવી હોય લાઈનમાં બેસવું પડે કે નહીં? તો આ સદગુરુએ કઈ લાઈનમાં બેહાડ્યા? સતની લાઈનમાં બેહાડ્યા છે. સતની લાઈનમાં બેઠા એટલે વારો આવી જાય ક્યારેક. હું સત્યના રસ્તે વીરા મારા જો કોઈ હાલે, ગુરુને ગોવિંદ એની બાવળિયું ઝાલે. ધન્ય રે કમાયું જેને સદગુરુ મળ્યા, ધન્ય કમાયું છે જેને સદગુરુ મળ્યા. એ કારણ કે આત્મા જેને જાગૃત થયો છે, જેને સદગુરુનું શબ્દ સમજાઈ ગયો છે, જેને આત્માનું જ્ઞાન થોડું થોડું પ્રગટ થયું છે, એનું જીવન ખરેખર ધન્ય બની જાય. ધન્ય કેવું બની જાય? કારણ કે બધા પ્રપંચો છૂટી જાય. કારણ કે આપણે ભજનમાં જઈએ તો એક જ લક્ષ્ય રાખવું. ભજનમાંથી નીકળ્યા પછી ખરેખર આ બીજ કોઈ શબ્દ સમજાણો હોય ને તો ખરેખર એને આપણે ખેડૂત બીજ વાવી દઈએ ને પછી શાહને ખોયલા કરે, બીજને પડ્યું રહેવા દેવું, એ શબ્દ કામ. હા, અને શરમે ધર્મે ભજન કરવા જાઓ તો ભજન કોઈ દી થાય? આ તો આત્માનો માર્ગ છે, સદગુરુનો માર્ગ છે, જ્ઞાનનો માર્ગ છે. આની અંદર કોઈ શરમ ધરમ હોય? શરમ ધરમ તમે સાની રાખો, છોડો સર્વની લાજા, વિરાજી મારા ભક્તિના ભેદ છે, ભક્તિના ભેદ જાજા છે. કોની તમે શરમ ધરમ રાખીએ છો? આ સર માથાકૂટમાં તો ગયો જન્મ મારો, આ જન્મ આખો વયો જાતા કાંઈ વાર લાગશે? આના વારે વારે અવસર મળે એવો આ અવસર મળ્યો ને આ અવસરની જાવ ભલી. આ અવસર મળ્યો ને મનુષ્ય દેહ અવસર, અવસર એટલે મોકો મળ્યો છે. આવો અવસર પાછો મળશે, ફરી ફરી મળશે, ફરી ફરીને પાછો એમ કહ્યું કે હે પરમાત્મા પાછો મને મોકો દે. ભાઈ મોકો આપણે નથી કહેતા, અમુક સમયે મોકો મળે. આ મોકો ચૂકી ગયા, આ રે અવસર્યો ફરી ફરીને નહીં મળે. જો ચૂકી ગયા તો ખાસો જમના ચૂકવાનો નથી. આપણને જે પાત્ર મળ્યું છે, જે સદગુરુએ આપણને રંગમંચની અંદર ઉતાર્યા છે, બરાબર ભજવી લીધા જેવું છે. ભજ આપણે ભવાઈયાના ખેલ નાખે ને એમાં નાયક હોય ને બધાને મોકલે પાત્ર ભજવવા. એમ સદગુરુ છે ને પરમાત્મા નાયક છે, આપણને પાત્ર ભજવવા મોકલ્યા છે. હું જે જે પાત્ર ભજ મોકલી આપ્યું છે ને બરાબર ભજવવાનું. આબે હુબ પિક્ચરની અંદર આબે હુબ ભજવે કે નહીં પાત્ર?
ઓલા અમુકના પત્ની બન્યા હોય, મા બન્યા હોય, હીરો હોય, બધું, પણ આપણે ત્રણ કલાકમાં તો એમ થાય કે છે એમ જ છે, સ્ટેજ ઉપરથી ઉતરે પછી કાંઈ હોય. એમ આપણે પાત્ર ભજવવા આવ્યા છે. હકીકત કાંઈ છે? હકીકતમાં એક જ ચેતન સત્તા વિલસી, બીજો કોઈ છે નહીં. આ એક જ સત્તા જેને સમજાઈ ગઈ છે એને સદગુરુના ગુણ ખૂબ ગાયા. અમારા રે અવગુણ ને મારા ગુરુના ગુણ છે, એનો કોઈ ગુણ તણો નહીં પાર. કારણ કે શરીર છે તો શરીર તો ખામી વાળું છે, પ્રકૃતિ ખામી વાળી છે, મન ગમે એટલું કરે તો ખામી હોય જ, પણ એક સદગુરુમાં કોઈ ખામી છે? એક જે તમારો આત્મા છે એમાં કોઈ ખામી છે? બાકી આ શરીર ગમે એટલું, મન ગમે એટલું કરે તો એમાં ખામી આવશે. અહંકાર ગમે એટલું છુપાવશે પણ ખામી આવશે. બસ સત્ય તમારો આત્મા છે, તમારું સ્વરૂપ છે, જે સદગુરુ સાહેબ છે, એમાં કોઈ ખામી છે? અમારા રે અવગુણ ને ગુરુ તમારા ગુણ ઘણા, તમારા ગુણ તણો નહીં પાર. તમારા ગુણને હું વંદન કરું છું. હરેક મહાપુરુષોએ સંત સદગુરુને ખૂબ વંદન કર્યા છે, ખૂબ આજીજી કરી છે કે અમને આ પંથ છોડાવો, પંથમાંથી, કારણ કે આ રસ્તામાંથી છોડાવી દ્યો. કારણ કે દાસ સવાઈએ તો છેલ્લે એમ કીધું, સ્વામી પંથ અગમ છે, આ કાયા છૂટે ત્યારે હાજરી આપજો, કારણ કે દોયલી વેળા છે, આ બધું છોડીને જવું હો, કારણ કે <laughs> આ સોટેલો માલ છે, કેવો છે? ત્યારે કહે છે કે ત્યારે હે ગુરુ મહારાજ તમે આવીને ઊભા રહેજો, આ કાયા પડે, આ શરીર છૂટે ત્યારે સદગુરુની હાજરીની જરૂર છે. કારણ કે જેણે સદગુરુનું સાનિધ્ય સેવ્યું છે, આ જેવું આપણે જીવન જીવશું ને એવું જ છેલ્લે આવશે. અને જીવતા જીવતા જેને ખબર પડી ગઈ કે મોત, મૃત્યુ એ પણ ભ્રાંતિ છે, તો એ ભ્રાંતિ તૂટી જતા વાર લાગશે. આપણને જીવતા સદગુરુના જ્ઞાનની અંદર જીવતા જીવતા મૃત્યુની ભ્રાંતિ પણ તૂટી જ આવી જોઈએ હો. જ્યારે શરીર આપણું છૂટવાનો વારો આવે ને તો કેવા થઈ જવા જોઈએ? ખાલી. તમારા મકાનની અંદર કોઈક માલ હોય તો લઈ જાય, ખાલી હોય તો હું લઈ જાય? જમણા આવે તો હું લઈ જાય? સમજાય ને વાત? તમારી વ્રતિ જ ન ઉઠે તો કોને લઈ જાય? સમજાય છે વાત? જ્યારે રમણ મહર્ષિને કીધું કે શરીર એકદમ બીમાર થઈ ગયું હતું, કેન્સર, કે બાપજી આપણું શરીર છૂટે ક્યાં જવાનું છે? હું આવ્યો જ નથી, જવાનો પ્રશ્ન ક્યાં છે? આવ્યો જ નથી જવાનો.
તમારા વૃત્તિનો લય થયો, તમારે ક્યાંય પ્રશ્ન પ્રશ્ન મટી જાય. હું મટી જાય? ભગવાન બુદ્ધને કીધું કે હું મળ્યું તો કાંઈ ઓલા કે કાંઈ ન મળે તા કરાય, પ્રશ્ન મટી ગયો. કોઈ માણસનો પ્રશ્ન મટતો, તમે ક્યાં આવી ગયા? હમણાં ભાઈ વાત કરી, અકર્તાના ઘરમાં આવી ગયા. તમે કરતા સૌ તો કોક લઈ જાય, અકર્તામાં કોઈ લઈ શકે? અકર્તાના ઘરમાં સદગુરુ લઈ ગયા છે આપણને. એટલે સદગુરુના ખૂબ ગુણ ગાયા છે, કારણ કે કોટી જન્મ મળે પણ જો કોઈ મહાપુરુષનું સાનિધ્ય મળી ગયું તો તો એનો બેડો પાર થઈ જાય. કારણ કે જન્મ જન્મ રતિ રામપદ, આ રામપદ આપણને મળે. સદગુરુએ શાન કરી, શાનની અંદર જો ભાન થઈ જાય તો એની અંદર જીવા જેવું છે. એટલે કીધું જીવન જીવતા શીખાય સંતોના સંગમાં, એક એક ઘડી ધન્ય ધન્ય થાય સંતોના સંગમાં. હવે આપણે થોડું ગુરુ પૂનમ વિશે વાત કરવાની છે, એટલે આપણે ભજનને વિરામ આપીએ. સદગુરુ.